સાત લાખથી વધુની કિંમતના એમડી ડ્રગ્સના જથ્થા સાથે અગિયાર લાખથી વધુના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. ઉદ્યોગનગરી ગણાતી અંકલેશ્વરમાંથી ફરી એકવાર નશાના કારોબારનો પર્દાફાશ થયો છે. અંકલેશ્વરના વિવિધ ઔદ્યોગિક એકમોમાંથી ડ્રગ્સ ઝડપાયા બાદ હવે કારમાં ડ્રગ્સની હેરાફેરી કરાતી હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસથી મળતી માહિતી મુજબ, પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે તેઓએ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ઉછાલી ગામ નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી ઇકો કાર આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી ડ્રગ્સ કે જેની આશરે કિંમત રૂપિયા સાત લાખની કિંમતનો સિત્તેર પોઈન્ટ છસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ મામલામાં પોલીસે ઝઘડિયાના રાજપારડીના રહેવાસી ઇમ્તિયાઝ ઇબ્રાહિમ શેખ, મોહમ્મદ ઝુબેર મહેબૂબ ખાન ખોખર અને સુમિત વસાવાની ધરપકડ કરી હતી. આરોપીઓ ડ્રગ્સ જીપલોક બેગમાં પેક કરી વેચાણ અર્થે લઈ જતા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે પોલીસે ડ્રગ્સ અને કાર મળી રૂપિયા અગિયાર લાખ સુડતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ ડ્રગ્સ ક્યાંથી લાવતા હતા તે સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.